બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ ખાતે વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીનું 7 મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ 269 મતદાન મથકોમાં વધુમાં વધુ મતદાન થાય તે અર્થે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહીવટી તંત્ર દ્વારા ડભોઈ બજારના ટાવર ચોકથી કોલેજ સુધી રેલી યોજાઈ હતી, જેમાં તાલુકા વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વધુમાં વધુ લોકોને મતદાન અંગે જાગૃત થાય અને મતદાન કરે એ ઉદ્દેશ્યથી મદદનીશ ચૂંટણી અધિકારી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શન હેઠળ રન ફોર વોટ રેલી યોજાઈ હતી. Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.